જય શ્રી રામ, નમો નારાયણ. આપણા સનાતન ધર્મમાં વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે. એમાં બે ગુપ્ત નવરાત્રિ અને બે શારદીય નવરાત્રિ આવે છે. મહા મહિનામાં અને અષાઢ મહિનામાં આવતી નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. ચૈત્ર માસમાં અને આસો માસમાં આવતી નવરાત્રિ શારદીય નવરાત્રિ કહેવાય છે. તો એમાં આ વર્ષે અષાઢ માસમાં આવતી નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં આવતી અષાઢી નવરાત્રિ તારીખ છ સાત બે હજાર ચોવીસ શનિવારના દિવસે શરૂ થાય છે. આ દિવસોમાં દેવીમાં દુર્ગાની પૂજા વિધિ કરવાથી દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે. તંત્ર અને મંત્ર સિદ્ધ કરનારા સાધકો માતાજીની ગુપ્ત સાધના કરે છે, આરાધના કરે છે. માઘ અને અષાઢ મહિનામાં ઉજવાતી નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવાય. ગુપ્ત નવરાત્રિ દસ મહાવિદ્યાઓને સમર્પિત છે. આ દિવસોમાં સાધકો દેવીની ગુપ્ત રીતે પૂજા અર્ચના કરતા હોય છે. તાંત્રિકો અને અઘોરીઓ માટે આ નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે. જે લોકો નવ દિવસ સુધી તપસ્યા અને સાધના કરે છે તે લોકોને દુર્લભ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. તો ગુપ્ત નવરાત્રિનું મુહૂર્ત અને ઘટ સ્થાપન આપને જણાવું છું. તારીખ છ સાત બે હજાર ચોવીસ શનિવાર પ્રથમ નોરતું છે. તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવાર બીજું નોરતું છે. તારીખ આઠ અને નવ સાત બે હજાર ચોવીસ સોમવાર અને મંગળવારે ત્રીજું નોરતું છે. તારીખ દસ સાત બે હજાર ચોવીસ બુધવારે ચોથું નોરતું છે. તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ ગુરુવારે પાંચમું નોરતું છે. તારીખ બાર સાત બે હજાર ચોવીસ શુક્રવારે છઠ્ઠું નોરતું છે. તારીખ તેર સાત બે હજાર ચોવીસ શનિવારે સાતમું નોરતું છે. તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ રવિવારે આઠમું નવરાત્રિ છે. તારીખ નવ અને નવમું નોરતું તારીખ પંદર સાત બે હજાર ચોવીસ સોમવારે નવમું નોરતું છે. અષાઢ માસની પ્રતિપદા તિથિ તારીખ છઠ્ઠી જુલાઈ સવારે ચારને છવ્વીસ મિનિટે શરૂ થશે અને તારીખ સાત જુલાઈના રોજ સવારે ચારને પચીસ મિનિટે સમાપ્ત થશે. જેમાં તાંત્રિકો પ્રથમ દિવસે ઘટ સ્થાપન કરે અને ગૃહસ્થ જીવનના સામાન્ય માણસો સામાન્ય પૂજા કરે છે. ઘટ સ્થાપનનું મુહૂર્ત તારીખ છ સાત બે હજાર ચોવીસ રવિવારે બ્રહ્મ મુહૂર્તમાં પાંચ અને ઓગણત્રીસથી સવારે દસને સાત મિનિટ સુધીનું છે. શાસ્ત્રો અનુસાર આ દિવસોમાં દુર્ગા માતાની પૂજા કરવાથી દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. સતયુગની અંદર ચૈત્ર માસની નવરાત્રિ, ત્રેતાયુગમાં અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ, જ્યારે દ્વાપર યુગમાં આસો માસની નવરાત્રિનું મહત્ત્વ વધુ રહેલ છે. દસ મહાવિદ્યાઓ દેવીઓને માળા જપવી. એમાં દસ દેવીઓના નામ છે. પહેલું છે મા કાલી, બીજું છે મા તારાદેવી, ત્રીજું છે મા ષોડશી, ચોથું છે મા ભુવનેશ્વરી, પાંચમું છે મા ભૈરવી, છઠ્ઠું છે મા છિન્ન માતા, સાતમું છે મા ઘુમાવતી માતા, આઠમું છે મા બગલામુખી માતા, નવમું છે મા માતંગી માતા અને દસમું છે મા કમલાદેવી માતા. આ દેવીઓના મંત્રોની માળા જપવાથી અનેક પ્રકારના દુઃખ દૂર થાય છે. જે કોઈ લોકોને મંત્રો સિદ્ધ કરવા હોય એ લોકોએ આ ચેનલમાં કોમેન્ટ બોક્સમાં પોતાનો નંબર અને નામ લખવું. મંત્રો વોટ્સઅપમાં આપને મોકલી આપીશું. જે કોઈ લોકોને સચોટ કુંડલી ભવિષ્ય સો ટકા નિદાન સાથે બનાવવી હોય એ લોકોએ પણ કોમેન્ટ બોક્સમાં જાણ કરવી. જય શ્રી રામ, નમો નારાયણ, જય માતાજી.